નિશાળે પપ્પા વાત છે, સાહેબે એટલે બોલાવ્યા હતા.
સાહેબને કીધું હતું કે પરેશભાઈ તમે આવો તો આપણે આજે જવાનું છે હેતવીની સ્કૂલે. જોજો જે કુકર ફાટે નહીં ને ધમ મેરીને ઉડી જાય નહીં બધી. જલ્દી બંધ કરો, જલ્દી બંધ કરો. હે, આમાં અવાજ કાં નથી આવતો પણ?
ફૂટે ને ફૂટે ને.
તમારો પોપટ ન થઈ જાય.
ચાલ લગી દસ દસ કી sir. Big fan, big fan, big fan. એટલે એમ કે તું બર્થડે ની પાર્ટીમાં જા ને એન્જોય કરીને મોજ કરે ને હું અહીં પાણી ભરું એમ. તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? જો કે તમે બધા લોકો મજામાં જ હશે. પહેલા તો બધાને જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે. ને ફરી એક નવો વિડીયોની શરૂઆત કરી દીધી છે અને અત્યારે જો બધા લોકો ગોઠવાઈ ગયા છે સવારના ઉઠી ઉઠીને. હેતવી બેન કંઈક કહેવા માંગે છે.
જય દ્વારકાધીશ, જય માં મોગલ માતા, પટેલ હાજર રાખે. તો આજ અમારે નિશાળે પપ્પા વાત છે, સાહેબે એટલે બોલાવ્યા હતા. છોકરાને પ્રોજેક્ટર બોલાવવાના છે ને એટલે
છોકરાનું પ્રોજેક્ટર બનાવે છે તો એનામાં શું કરવાનું છે આપણે?
વિડીયો ઉતારવાનો છે.
હમ તો ભાઈ હેતવીના સાહેબે છે ને બોલાવ્યા છે, કારણ કે ગામની અંદર જે સ્કૂલ છે ને છોકરા પ્રોજેક્ટરને બનાવવાનો છે ને તો એનો એક શોર્ટ વિડીયો બનાવવાનો છે. સાહેબને કીધું હતું કે પરેશભાઈ તમે આવો તો આપણે આજે જવાનું છે હેતવીની સ્કૂલે. અને કાવ્યાબેન તો જ્યાં કંઈક સ્ટડી કરે છે. કાવ્યાબેન, હું સ્ટડી કરો છો? હું લખો બેન તમે? મીંડું લખતા જ આવડે, બીજું કંઈ લખતા નથી આવડતું?
લીટા કરે, લીટા કરે, લીટા કરે.
હે હા, લીટા જ આવડી ગયું.
તને વાંચતા આવડી ગયું? ઉપર હું લખી દઉં છે વાંચજો.
મમ્મી જય દ્વારકાધીશ, જય મા મોગલ.
જય દ્વારકાધીશ, જય મા મોગલ. બધાની મનોકામના પૂર્ણ કરે ને હાજર નરવા રાખે. અટાણે હવારના પોરમાં ઉઠીને ચા પીધો હસતાય.
ભાઈ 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 ભાઈ, હવાના પરમાં ઉઠીને મારા મમ્મી ચા પીધો. હલો સોલંકી,
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે.
રાધે રાધે બધાના. તો ભાઈ આ છે ને એક નાની એવડી અમારી ફેમિલી છે અને બહુ મજા આવે છે ને અમે અમારી નાની એવડી ફેમિલીની અંદર બહુ હેપી છે.
એટલે ઉપર હું છે વાંચજો, આવડે વાંચતા?
હે આવડ
કદમ.
શું છે?
કદમ.
વારે વાહ ભાઈ, હેતવી હોશિયાર થઈ ગયો ભાઈ. હેતવીનો પેલો નંબર આવે છે ભાઈ જેની સ્કૂલની અંદર. હાલો તો હવે પેલા આપણે થોડું ઘણું આપણું કામ છે એ નાના મોટું કરી લઈએ અને પછી આપણે હેતવીને સ્કૂલે જવાનું છે. શું કરવું છે તમારે?
કઈ નહીં, એટલી બેને બહુ ભૂખ લાગી અડે તે ધાણિયું પડવું.
હા તો ફેમિલી, હું જે રિલાયન્સ મોલમાંથી રાજકોટથી ધાણિયું લેતા આવ્યો ને, તો જો અહીંયા છે ને આ મકાઈ છે આવી રીતના ને છે ને આગળ આ તેલ ગરમ થઈ ગયું છે તો ફોડવાની. હાલો તો ફોડી નાખો. બીજું કામ તારે ક્યાં લઈ જવી? નિશાળે લઈ જવી કે અહીંયા નાસ્તો કરવો?
આ એ ખાવા છે ને હેરી.
હે
આ એ ખાવા છે ને.
જોજો જે કુકર ફાટે નહીં ને ધમ મેરીને ઉડી જાય નહીં બધી, દે ધનાધન થઈ જાય નહીં.
કઈ નો ફાટે
હળદર મીઠું ચટણી બધી અંદર જ નાખી દીધું. વાહ ભાઈ વાહ, તારી તો કોઈ બુદ્ધિ એલી. વાહ રે વાહ, જલ્દી બંધ કરો, જલ્દી બંધ કરો, જલ્દી બંધ કરો, જલ્દી બંધ કરો, જલ્દી. કેમ એમ છું તારો પોપટ નથી થઈ ગયો ને?
પોપટ નો થાય, જો
હે, આમાં અવાજ કાં નથી આવતો પણ?
જોયો જોયો જોવા જાય
હે ક્યાં? હા હો, ધીમે ધીમે આ બધી ફીટશે નહીં, ફીટશે નહીં.
આગલી જોજો ને, તો કુકર ભરાઈ જાય છે.
હે તો આમાં કઈ અવાજ તો નથી આવતો કઈ?
આવશે આવશે,
મને તો એવું લાગે તારો પોપટ જ થઈ ગયો. આખી ધાણકા ધાણિયું છે ને ઓલી ફેલ આપી દીધું ઓલા લોકો યાર,
નો થાય,
હવે આવે આવે.
મને એવું લાગે.
નો થાય પોપટ નો થાય, જોઈ જાય
તો તો તો
હા હે
ફટાફટ છૂટે.
મમ્મી પોપટ લચ્છા ફૂટે ને ફૂટે ને.
અવાજ આવે, અવાજ.
હા ભાઈ, ધીમે ધીમે અવાજ તો આવે. હવે જોઈએ આગળ થઈ જાવ તો પછી જોઈએ કે ભાઈ હું છું હું નહીં, કારણ કે આપણે તો કોઈ દી કરતા ન હોય, ભારતી કરતી હોય. એટલે આ કુકરની અંદર ક્યાંક તેલ વધી. હા હો ભાઈ, સીટી મારી હો. હે
સીટી મારી કે જો કે
એ તો સીટી સીટી તો મારે જ ને બાપા, અંદર એ તો હવા ભેગી થઈ તો સીટી નો મારે.
તમારો પોપટ ન થઈ જાય, મારો તો નહીં થાય, તમારો ન થઈ જાય.
તારો જ પોપટ થવાનું છે. મને એવું લાગે કે છે ને પચાસ ટકા ધાણી નહીં ફૂટે. બોલ, તારું શું કહેવાનું છે?
ફૂટી જાય કે નહીં? જો આગળ હું કુકરમાંથી
ચાલ લગી દસ દસ કી શરત ફાઇનલ ને?
સરસ ફાઈનલ.
હા રેડી. હાલો તો ભાઈ આપણે દસ રૂપિયા લગાડે છે, આપણે જીતશું કે હારશું જોઈએ.
વાહ, લાવો હવે દસ રૂપિયા લાવો, લાવો દસ રૂપિયા.
વાવ, દસ રૂપિયા અટાણા મેં કઈ નહીં, થોડીક વાર રહીને પછી દસ રૂપિયા મળે. આખી ધાણી ફીટી કે નહીં જોવાનું છે. ક્યાં જ્યાં કુકરમાં બતાય, નીચે કોઈ રહી નથી ગઈ ને.
અને મને ખાવા દે.
છે
હા ઓ ભાઈ વાહ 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 વાહ, શાબાશ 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 શાબાશ.
કાવ્યમાં દસ રૂપિયા જેમ જોવો તો
વાહ, સરસ ધાણી ફૂટી છે હો ભાઈ. કોને બનાવી ધાણી?
મમ્મી લે.
ભાઈ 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 હાલો તો છે ને આપણે પણ છોકરા ભેગી થોડી ઘણી.
અમારે તો હોળી આવી ગઈ. જો તમારે બધાને હોળી આવી ગઈ કે અમારે તો જો અત્યારે અત્યારમાં ધાણી લઈને બેસી ગયા, હોળી આવી ગઈ.
હા ને આ છે ને ખરેખર ખાવાની મજા આવે તો હું પણ છોકરા ભેગો થોડો ઘણો નાસ્તો કરી લઉં, કારણ કે આમ તો બધી હું એટલી બધી છોકરા નો ખાઈ શકે ને બાને પપ્પા પણ ખાય કા.
પપ્પા તાલી બોલે, તાલી બોલે.
હા કાલો પેલા ધાણી ખાઈ લે. હાલો તમારે પણ લોકોને ધાણી ખાવી હોય તો. હાલો રેડી થઈ ગયા છે ને, જવું છે ને સ્કૂલે હવે?
હા.
તો ફેમિલી નાસ્તો કરી લીધો છે ને હવે જવું છે સ્કૂલે, કારણ કે મારે અહીંયા એક વીડિયો છે ને શૂટ કરવાનો છે સ્કૂલનો, એક નાનો શોર્ટ વીડિયો. પણ એ આપણી આ યુટ્યુબ ચેનલ ઉપર નહીં આવે, આપણી ઇન્સ્ટાગ્રામ આઈડી ઉપર કદાચ આવશે. તો હું તમને ઇન્સ્ટાગ્રામ આઈડી ઉપર જતો છું, મારી બાયોની નીચે ઇન્સ્ટાગ્રામની આઈડી છે, તો એમાં તમે વિઝિટ કરી લીજો. હાલો જાય સીધા હવે સ્કૂલે. ફેમિલી પહોંચી ગયા છે આપણે ચાંદભાઈ સ્કૂલે અને બાળકોનો ઉત્સાહ જો જો બધા big fan big fan big fan કરે છે, કારણ કે આ છે ને બધા લોકો આપણા નાના મોટા બધા લોકો સબસ્ક્રાઈબર છે ને બધા આપણા વીડિયો જોવે છે. તો ચાલો આજે આ છે ને નાના એવા ભૂલકાઓનો એક શોર્ટ વીડિયો બનાવવાનો છે, તો પહેલા એ આપણું કામ કરી લઈએ આપણે. બિગ ફેન આવ્યા છે જો, big fan big fan big fan. હાલો હાલો જાઓ જાઓ અંદર, હાલો વીડિયો શૂટ કરવાનો છે આપણે, હાલો ફટાફટ હાલો. ફાઇનલી ફેમિલી આપણે જે કંઈ શૂટ કરવાનું હતું શૂટ ખતમ થઈ ગયું છે ને બધા બાળકો જો ફૂલ ખુશ છે. ખુશ છે ને બધા? હા, મજા આવી ગઈ ને બધાને? હાલો તો પછી લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઇબ કરી નાખજો પાછા હો. હાલો જાય સીધા હવે ઓફિસે. ફેમિલી પહોંચી ગયા છે ઓફિસે ને અત્યારે છે ને ગરમીનો માહોલ બહુ છે, તો આપણે બે રસ મંગાવ્યો છે. એટલે કે બે રસ મારા માટે નથી મંગાવ્યો, એક રસ ભાવેશભાઈ માટે મંગાવ્યો છે ને એક રસ મારા માટે છે.
A few moments later.
બસ તો ફેમિલી હજી તો રસ પીને બેઠા હતા ને ત્યાં સાહેબનો અચાનક ફોન આવી ગયો કે ભાઈ ઓડિટ આવ્યું છે, તો મારે છે ને અર્જન્ટ બેંકના કામેથી જવું પડ્યું ને યાર પછી છે ને આખો દિવસ મગજનું છે ને દહીં થઈ ગયું. ભારતી તું શું કરે હે હવે?
કઈ નહીં, કપડાં ગોતતી હતી,
હે શું કરવું તે તારે કપડાં ગોતીને ક્યાં જવું છે? બધા કપડાં બધા ઠેલા બેલામાં પેક કરીને ક્યાં જવાનો પ્લાનિંગ છે?
ક્યાંય નથી જવાનું, ખાલી મુકાઈ જતી અવરા હવરા ગોતતી હતી.
તો પછી તો ચા બનાવીને ચા પીવાનું મન છું મને તો યાર.
સા મૂકી દીધો બનાવું છું, સા મૂકી દીધો બનાવવું
હે હાલ તો ફટાફટ ચા બનાવીને ચા પી લો, કારણ કે આ છે ને યાર માથું છોડી ગયું હમણાં બે ચાર દિવસે છે ને યાર તાવ <coughs> તાવ આવી જાય છે ને શરદી થઈ ગઈ અને કફ જોરદાર છે. દવા તો લેતા આવું છું પણ તો હજી સારું થતું નથી. હવે હમ
રિપોર્ટ કરાઈ આવે ને તો હમણાં દવા પીધા ને પીધા કરે. હવે ક્યાં સેટું છે?
રિપોર્ટ જ છે, હવે રિપોર્ટ નથી કરાવવો મારે.
હા
એ ઈ કઈ એવું કઈ આમ ગંભીર કઈ છે ને વાયરલ ઇન્ફેક્શન છે એમાં કઈ હોય ને ટેન્શન લેવું નહીં તો થઈ જાય સારું પાછું. હો વાહ યાર, તું ચા બનાવીને આપે ને તારા હાથનો ચા પીધા પછી છે ને યાર ફેમિલી ખરેખર ભરતીના હાથનો ચા પીધા પછી તો છે ને આમ યાર હું કે મન મન ભરીને ઠંડનાટ કરે. ખાલી સાની સ્મેલ આવવાથી મારું માથું તો ક્યાંય ભાગી ગયું ભાઈ. ભાઈ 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 જાદુ લાગે આમાં તો તારી સામે કઈ. ચાર બાર થઈને ક્યાં ભાગી છે, ક્યાં જવું છે તારે? હે
ક્યાંય નથી જવાનું. બાલુભાઈ અહીંયા છે, હું બર્થડે ની પાર્ટી છે તી.
વાહ રે વાહ, બાય બાય ભાઈ ભાઈ બર્થડે ની પાર્ટીમાં જવું તારે?
તો ને હવે તમે બધું ઓલી મોટર હાલતી કરીને પાણી પાઈ દીધું.
એટલે એમ કે તું બર્થડે ની પાર્ટીમાં જા ને એન્જોય કરીને મોજ કરે ને હું અહીં પાણી ભરું એમ.
હા તો તમે ક્યાંક જાઓ તો હું કામ કરું ને, આજ હું જાઉં તો તમે કામ કરજો.
વાહ રે વાહ, જો ભાઈ ભારતી છે ને બર્થડે ની પાર્ટીમાં એકલી એકલી જાય છે, મને એકવાર પણ એમ નથી કહેતી કે હાલો તમારે બર્થડે ની પાર્ટીમાં આવવું છે કે નહીં. હમ
હું તો કહું હાલો ને, હું ક્યાં ના પાડું તમને.
ના મારે નથી ખાવો, મારે આમ તબિયત બરાબર નથી એટલા માટે છે ને ભાઈ તીખું તરડું ખાઈએ ને તો મજા આવે ને. ના બે બેનું જોઈ લે. તમારે જવું કે બર્થડે ની પાર્ટીમાં?
હા, એના આના આસર વાસર તો હારા કઈ જાવું હોય તો
હે બર્થડે ની પાર્ટીમાં જવું? આ તારા ઝટિયા આ આ જો તો સારી બાજુ ઝુંડા ઉડે.
બે બાંધે હે જો, બે જો
કઈ માર્યું? કઈ કઈ કામ મારે તું
એ મને બાજે કોઈ નહીં. એને પહેલા એના એના પહેલા મને માર્યું તું.
વાક કીનો હતો પેલા?
પેલા એનું મોઢું જ જો.
લા આ તું છે ને એને મારતી ને બાકી તારે હું છે ને ભાંગી નાખી હો તો જાન લઈ જ તું.
એ નાની સાથે હું થઈ ગયું? બેનું તો બે હેરખું જ છે ને.
એ જો ઈ એટલી ભૂગવા દેવી નથી કોઈને, બેનો તો બેહેર જ છે ને લે.
પણ બેનું હેરખી છે વાત હાચી, પણ તું નાની છે તો તું મોટી છે તારે હસવાની ને મારે શું કરવાની?
એ પટાવી પટાવી ના બ્રેસલેટ ઘડીક રમાડી ના બ્રેસલેટ એને લાવેલી પાસે છે ને પટાવીને લઈ લીધી.
મારું બ્રેસલેટ લઈ ગઈ.
કાવ્યને પટા એટલે કાવ્ય મારે ઘરે ભોરા થઈને બધી દઈ દે.
એનું મોઢું ને તો.
મને બ્રેસલેટ દે.
દઈ દે એનું બ્રેસલેટ દઈ દે તો કાંઈનું બ્રેસલેટ કાઢી લીધું, પટાવી પટાવીને કડવી બધી કાઢી લીધી તું. દઈ દે એનું બ્રેસલેટ હાલ.
હું મને એમ કરવી નથી.
હાલો તો હું જાઉં, તું તમે જાઓ ને હું છે ને જાઉં મોટર ચાલુ કરતા. હાલો આપણે મોટર ચાલુ કરી દઈએ. મોટર ચાલુ કરી દીધી છે ને હવે છે ને આપણે વર્મી કમ્પોસ્ટની અંદર પાણી છાંટવાનું છે, ટાંકા ભરવાના છે ને અંદર જે આપણે મકાઈ વેવી છે ને એમાં પાણી પીવડાવવાનું છે, કારણ કે ભારતી તો તમને લોકોને ખબર છે અત્યારે ગઈ છે બર્થડેની પાર્ટીમાં, તો હવે બધી જવાબદારી મારી છે. તો બસ આજનો વીડિયો અહીં લખી દી. જો યાર વીડિયો સારો લાગ્યો હોય તો લાઇક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું ફરી એક નવો વીડિયો સાથે. અને હા, આપણા ફેસબુક પેજ પર મોનિટાઈઝ થવામાં હજાર જેટલા ફોલોઅર્સ ઘટે છે, તો જે લોકો વીડિયો જોઈ છે અને આપણા પેજને ફોલો નથી કરતા તો પ્લીઝ આપણા ફેસબુક પેજને પણ ફોલો કરી લેજો. ચાલો આ બ્લોગને આપણે એન્ડ કરીએ. મળીશું ફરી એક નવા બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મા મંગળ, રાધે રાધે, બાય બાય.